સોમનાથથી પ્રારંભ થયેલી આ રેલી આજે માળિયા હાટીના ખાતે પહોંચી. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડા, પાલ આંબલિયા, પ્રગતિ આહિર, ધારાસભ્ય વિમલ ચુડાસમા અને હીરા જોટવા સહિતના કોંગ્રેસ આગેવાનો અને કાર્યકરો આ રેલીમાં જોડાયા. મહારાણા પ્રતાપસિંહજી ચોક ખાતે મહારાણા પ્રતાપસિંહજીની પ્રતિમાને પુષ્પહાર અર્પણ કરવામાં આવ્યા. ત્યારબાદ ખેડૂતોના પ્રશ્નોને લઈ તીખા શબ્દોમાં સરકાર સામે પ્રહારો કરવામાં આવ્યા. પાક ધિરાણ માફ કરવા અને મગફળીની ટેકાના ભાવે સરળ નિયમો બનાવી ખરીદી શરૂ કરવાની માંગ ઉઠાવવામાં આવી. સરકાર ખેડૂતોની પીડા સામે મૌન ધારણ કરી બેઠી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો. કોંગ્રેસ આગેવાનોનું કહેવું હતું કે સરકારના ખોટા નીતિ નિર્ણયો અને વહીવટી બેદરકારીને કારણે ખેડૂતો મુશ્કેલીમાં ધકેલાઈ રહ્યા છે. ખેડૂતોના હિત માટે તાત્કાલિક પગલાં ભરવા રાજ્ય સરકારને આડે હાથે લેતા આગેવાનો. રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.
સમગ્ર ગુજરાતમાં જે રીતે ખેડૂતો અત્યારે હેરાન પરેશાન છે, એક તરફ આત્મહત્યાઓ વધી રહી છે અને એક તરફ કુદરત રૂઠી હોય ને સરકાર નિષ્ઠુર બની હોય, એવા સંજોગોમાં ખેડૂતોની જે વેદના છે, પીડા છે, જે દર્દ છે, જે આક્રોશ છે, એને વાચા આપવા માટે પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા ખેડૂત આક્રોશ રેલીની શરૂઆત કરવામાં આવી છે. આ યાત્રા સમગ્ર ગુજરાતના બધા જ જિલ્લાઓમાં શરૂઆત થવાની છે, પણ સૌથી પહેલી આજે સૌરાષ્ટ્રમાં સોમનાથ દાદાના આશીર્વાદ લઈને શરૂઆત કરી છે. આજે છ તારીખે સોમનાથથી શરૂઆત કરી છે અને તેર તારીખે દ્વારકા ખાતે એનું સમાપન થશે. સૌરાષ્ટ્રના અગિયાર જિલ્લાઓમાં યાત્રા ભ્રમણ કરવાની છે. દરેક ખેડૂતના પ્રશ્નોને, એની તકલીફને વાચા આપીશું અને ખાસ કરીને દ્વારકામાં ખેડૂતે આત્મહત્યા કરવી પડી, ઉનાના ખેડૂતે આત્મહત્યા કરવી પડી, ચારે તરફ ખેડૂત આર્થિક રીતે આજે ભીષમાં છે. ત્યારે અમારી સ્પષ્ટ સરકાર પાસે માગણી છે કે ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ થવા જોઈએ. દર વર્ષે અતિવૃષ્ટિ થાય, કમોસમી વરસાદ થાય, વાવાઝોડું આવે, કુદરતી આફતો આવે અને ખેડૂત આર્થિક રીતે પાયમાલ થાય છે. ત્યારે આખા દેશમાં બધા જ રાજ્યોમાં પાક વીમા યોજના અમલી છે, પણ ગુજરાતમાં પાક વીમા યોજના નથી.